હેલો ફ્રેન્ડ્સ, આજની રેસીપી હું મારા દાદી જોડે શીખી છું. જ્યારે પણ કંઈ કાઠિયાવાડી ખાવાનું મન થાય ત્યારે આ સબ્જી અમારા લિસ્ટમાં ફર્સ્ટ હોય છે. તો આજે આપણે બનાવવાના છીએ હાથે પાડેલા ગાંઠિયા અને ટમેટાનું શાક. તેના માટે આપણે પહેલાં શાકનો વઘાર કરવાનો છે. તો વઘાર માટે એક કઢાઈ મૂકી તેમાં 2 પાવડા જેટલું તેલ નાખી, તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, જીરું, હિંગ, સૂખા મરચાં, તેજપત્તું નાખવાનું છે અને રાઈને કકડવા દેવાનું છે. રાઈ કકડી જાય એટલે તેમાં 3 ઝીણા સમારેલા ટામેટાં ઉમેરવાના છે. ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય તેના માટે આપણે મીઠું નાખી દેવાનું છે અને મીઠું નાખી તેને ઢાંકીને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી તેને આપણે કૂક કરી લેવાના છે. અને જેવા ટામેટાં સોફ્ટ થઈ જાય એટલે આપણે તેમાં બધા રેગ્યુલર મસાલા કરવાના છે. તો તેમાં આપણે ઉમેરીશું હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને બધું પ્રોપર મિક્સ કરી દઈશું. પછી તેમાં એડ કરશું આદુ, મરચાં, લસણની પેસ્ટ. તેને પણ મિક્સ કરી મસાલાને એકદમ તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. અને જેવું તેલ છૂટું પડી જાય એટલે પછી આપણે એમાં પાણી એડ કરશું. પાણીને સારી રીતે ઉકળે ત્યાં સુધી આપણે હવે ગાંઠિયા પાડવાનું બેટર રેડી કરવાનું છે. તેના માટે એક વાટકો ચણાનો લોટ લેવાનો છે અને ચાળીને લેવાનો છે. પછી તેમાં આપણે હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. અને જ્યારે બી આ બેટર બનાવતા હોય ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ બેટર ના તો વધારે પતલું ના વધારે જાડું બનવું જોઈએ. એટલા માટે ધીરે ધીરે પાણી નાખીને આપણે તેનું એક બેટર રેડી કરવાનું છે. બેટર રેડી થઈ ગયા બાદ આપણે હવે ગાંઠિયા પાડવાના છે. તો ગાંઠિયા પાડવા માટે જારો અથવા તો કોઈ પણ નાનો ચમચો જેમાં કાણા હોય છે તે લઈ તેના પર આપણે તેલ લગાડવાનું છે અને પછી તેના પર આપણે બેટર મૂકી હળવા હાથે ગોળ ગોળ ફેરવશું તો આપણા ગાંઠિયા સરળ રીતે પડવા લાગશે. એવી રીતના કરીને બધા ગાંઠિયા પાડી લેવાના છે અને ગાંઠિયાને ઉકળવા દેવાનું છે. જ્યાં સુધી સડે ત્યાં સુધી તેને મીડિયમ ગેસ પર ઉકળવા દેવાનું છે. અને આવી જ નવી નવી રેસીપીઓ માટે મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પછી આપણે તેમાં ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેર્યા બાદ પછી તેમાં લીલા ધાણા નાખીશું. તો આપણું ગરમા ગરમ કાઠિયાવાડી સ્પેશિયલ હાથે પાડેલા ગાંઠિયા અને ટમેટાનું શાક રેડી છે. અને તેને ગરમા ગરમ રોટલા સાથે એન્જોય કરો. તો આવી જ નવી નવી રેસીપીઓ માટે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching. મળીશું કાલે ફરીથી એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.